છોટાઉદેપુર નગરમાં ટાઉન પ્લાનરની ખાલી જગ્યા તાત્કાલિક ભરવા બાબતે છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. છોટાઉદેપુર વિધાનસભા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખેલા પત્રમાં જણાવ્યું છે કે છોટાઉદેપુર મતદાર વિસ્તારમાં છોટાઉદેપુર નગરપાલિકા આવેલ છે. છોટાઉદેપુર નગર સ્ટેટ વખતના રજવાડાનું મુખ્ય મથક હતું. તેમાં અસંખ્ય જમીનો સ્ટેટ વખતની ઉપલબ્ધ છે. છોટાઉદેપુર નગરપાલિકાની વસ્તીને ધ્યાને લેતા નગરપાલિકાના ટાઉન પ્લાનરની જગ્યા ઘણા સમયથી ખાલી છે, જેનાથી પાલિકા વિસ્તારમાં નવા ઘરો બનાવવા, આકારણી કરવા, રજા ચિઠ્ઠી મેળવવા અને બેંક લોન સહિતના અનેક કામો ટાઉન પ્લાનરની સહી વગર થતા નથી. મારા ધ્યાને આવેલ છે તે મુજબ 168 જેટલી ફાઇલો નગરપાલિકામાં પેન્ડિંગ પડેલ છે, તો તાત્કાલિક છોટાઉદેપુર નગરપાલિકાના ટાઉન પ્લાનરની નિમણૂક કરવામાં આવે તેવી વિનંતી સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ધારાસભ્યએ પત્ર લખ્યો હતો. મોહસિન સુરતીનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, છોટાઉદેપુર.